Hello દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે એક સલાડની રેસીપી લઈને આવ્યા છીએ. જે લોકો વેટ લોસ કરતા હોય છે એના માટે આ રેસીપી બહુ જ ઉપયોગી છે. તો આ રીતે તમે સલાડ બનાવશો તો તમને બહુ જ ભાવશે અને કંઈક યુનિક જ સલાડ છે. જો તમે એકનું એક સલાડ ખાઈને બોર થઈ ગયા હોય તો આ રીતે તમે નવું સલાડ બનાવી શકો છો અને હેલ્ધી પણ બહુ છે. અને જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે બનાવીએ સલાડ. સલાડ બનાવવા માટે મેં એક નાની વાટકીની માપથી સિંગદાણા લઈ લીધેલા છે. એની અંદર હું એક ગ્લાસ પાણી એડ કરીશ અને સ્વાદ પ્રમાણે આપણે આની અંદર મીઠું એડ કરવાનું છે. આપણે આને બાફીવાના છે. જો તમારે પલાળવા હોય તો તમે 4થી 5 કલાક પલાળીને પણ લઈ શકો છો. હવે આપણે આને ઢાંકણ બંધ કરી આની 3 સીટી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણા સિંગદાણા સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. મેં એને એક બાઉલમાં લઈ લીધા છે અને આપણે બધા વેજીટેબલ્સ કટ કરીને લઈ લીધા છે. એમાં મેં ગાજર, કેપ્સિકમ, લીલા ધાણા, ટમેટાં લીધેલા છે. જો તમારે કાકડી નાખવી હોય તો એ પણ નાખી શકાય છે. તો આ બધા ઝીણા ઝીણા એકદમ ઝીણા સમારીને લીધેલા વેજીટેબલ્સને આપણે સિંગદાણાની અંદર એડ કરી દઈશું. હવે આપણે એની અંદર 1 ચમચી જેટલું શેકેલો જીરાનો પાવડર, અડધી ચમચી જેટલો મરી પાવડર હું એડ કરીશ, અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરવાનો છે અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું એડ કરીશું. મીઠું એડ કરવામાં ધ્યાન રાખવાનું, કારણ કે આપણે સિંગદાણા બાફવામાં પણ નાખેલું છે, એટલે માપે જ એડ કરવાનું. અને હવે આપણે આની અંદર અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે અને આ બધાને સરખી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. એકદમ ઝડપથી બનીને તૈયાર જ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે સિંગદાણાનું સલાડ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સર્વ કરી દઈશું. તો આપણું સિંગદાણાનું યુનિક સલાડ બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે રેસીપી એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ ભાવશે ને કંઈક યુનિક જ છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને જો મારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. આ રેસીપી તમને કેવી લાગી ઘરે જરૂરથી તમે ટ્રાય કરજો. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. Thank you.